ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે આપની સમક્ષ Manish Vinzuda હાજર થયો છે મિત્રો. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. यूं जमीन पर बैठकर तू क्यों आसमान को देखता है, पंखों को खोल जमाना सिर्फ उड़ान देखता है. મિત્રો, હવે આપણે આજનો મુદ્દો છે, આપ જોઈ રહ્યા છો વનસ્પતિ અંતઃસ્ત્રાવ, જે મોસ્ટ આઈએમપી મુદ્દો છે મિત્રો, એ આપણે તૈયાર કરવા જ જોઈએ. એમાં મિત્રો આપ જોઈ રહ્યા છો એક ટ્રીક છે, ઓજી સાહેબ, બરાબર? ઓજી સાહેબ, બરાબર? સાહેબ એવું મેં આપ્યું છે, ઓજી સાહેબ. એમાં મિત્રો ખાસ શું મેં કર્યું છે, આટલા અંતસ્ત્રાવ, જે આટલા અંતસ્ત્રાવ છે ને બાળકો, આ જે રહ્યા ત્રણ, આ ત્રણ અંતસ્ત્રાવ છે, બરોબર? એ વૃદ્ધિ પ્રેરક છે, વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ, અંતઃસ્ત્રાવ. અને જે અહીંયા છે આ, બરાબર, આ છે એ વૃદ્ધિ અવરોધક, વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ, બરાબર? તો મિત્રો વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ ત્રણ છે, બરાબર? અને વૃદ્ધિ અવરોધક એક છે, ઓજી સાહેબ. ઓકે, ઓજી સાહેબ. તો વૃદ્ધિ અવરોધક, વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ કયા છે? તો કે ભાઈ એમાં ખાસ આપણે જોઈ લઈએ મિત્રો, એમાં છે એક આમાં વૃદ્ધિ પ્રેરક, હાલ ઓકે, વૃદ્ધિ પ્રેરક જે અંતસ્ત્રાવ છે મિત્રો એમાં છે તો ઓક્સિન, ઓક્સિન, ઓક્સિન છે, એ ખાસ જોજો, ઓક્સિન, બરાબર, ઓક્સિન. હાલો, પછી ઓક્સિન થયું, પછી જી જિબ્રેલિન, જિબ્રેલિન, બરાબર, જિબ્રેલિન. અને આ જે થયું અહીંયા, બરાબર, સાઇટો, સાઇટો કાઇનિન. બરાબર? આ ત્રણ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ થયા. રેડી મિત્રો? આ ત્રણ થયા એ વૃદ્ધિ પ્રેરક થયા. કેટલો? આ એક, બરાબર, આ બે અને આ ત્રણ. તો વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ માત્ર એક જ છે. કયો છે ભાઈ વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ જે છે? એમાં આપણે લખી નાખીએ, ખાસ સમજી લી મિત્રો, એમાં આપણે લખીએ એબ્સિક એસિડ. શું? બરાબર, એબ્સિક એસિડ, એબ્સિક એસિડ. મિત્રો, આપણે એ જોઈ લઈએ. એબ્સિક એસિડ. રેડી મિત્રો? તો આટલા અંતસ્ત્રાવ વિશે આપણે થોડું લખાણ લખીએ કે વનસ્પતિ અંતસ્ત્રાવ, તો જે ઓક્સિન છે એ શું કરે છે? તો પેલું એની વાત આપણે લખીએ કે ભાઈ, પેલી વાત આની જે લખવી છે એ પેલા કે પ્રરોહ હોય એના અગ્રભાગે સંશ્લેષણ થાય. આનું શું થાય? પ્રરોહના અગ્રભાગે સંશ્લેષણ થાય. આનું કાર્ય શું? તો કે ભાઈ, કોષોની લંબાઈમાં શું કરે? વૃદ્ધિ પ્રેરે. કોષોની લંબાઈમાં એ વૃદ્ધિ પ્રેરે છે, બરાબર? આ ઓક્સિન જે છે એ શું કરે? કોષોની લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે. તો એમ લખવાનું, કોષોની લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે છે. રેડી મિત્રો? વનસ્પતિમાં એક બાજુ પ્રકાશ પડતો હોય, એક બાજુએથી વનસ્પતિ પર પ્રકાશ પડતો હોય, તો ઓક્સિન કઈ બાજુ? જે બાજુ પ્રકાશ ન પડતો એ બાજુ પ્રસરણ એનું થાય છે. ટૂંકમાં પ્રકાશા આવર્તન માટે એ જવાબદાર છે. જે ઓક્સિન છે એ શેના માટે? જે વનસ્પતિ પ્રકાશ તરફ આમ જતી જાય ને, વનસ્પતિ કઈ તરફ જાય? પ્રકાશ તરફ. તો એ એના માટે જવાબદાર કયો છે? ઓક્સિન. એટલે કે પ્રકાશા આવર્તન માટે એ જવાબદાર છે. તો એ પણ તમે એક વાક્ય લખી શકો કે ભાઈ, વનસ્પતિ સૂર્ય પ્રકાશ તરફ વળતી જોવા મળે છે. તેના માટે રેડી? આ જે વનસ્પતિ છે કે ભાઈ પ્રકાશ તરફ જાય છે, ભાઈ અહીંયા સૂર્ય ભગવાન હોય, બરાબર? તો વનસ્પતિ કયા તરફ જાય છે? પ્રકાશ તરફ, બરાબર? તો ભાઈ એના માટે કોણ જવાબદાર છે? ઓક્સિન. ઓકે, સારું. જીબ્રેલિન. તો જીબ્રેલિન શેના માટે? તો જીબ્રેલિન આ પ્રકાંડ છે. આ શું છે? પ્રકાંડ છે. આ પ્રકાંડ, આ શું કહેવાય આને? પ્રકાંડ. તો કે ભાઈ જીબ્રેલિન શું કરે? પ્રકાંડની વૃદ્ધિ કરે છે. રેડી? પ્રકાંડની વૃદ્ધિ કરે છે. જીબ્રેલિન શું કરે? પ્રકાંડની વૃદ્ધિ. તો સાયટોકાઇનિન શું કરે છે? તો સાયટોકાઇનિન છે કોષ વિભાજન પ્રેરે છે. શું કરે ભાઈ? કોષ વિભાજન પ્રેરે છે. અને હજી એક લખવું હોય તો ફળ અને બીજની સાંદ્રતામાં જોવા મળે છે. ઓકે, સારું. એબ્સિસિક એસિડ, હાલો એનો મુદ્દો શું છે? એ વૃદ્ધિ અવરોધક છે, એટલે વૃદ્ધિને અવરોધે છે. તો લખી નાખો ભાઈ, તે વૃદ્ધિને અવરોધે છે. તો તેની અસરથી શું થાય? પર્ણો છે કરમાઈ જાય, ફળ છે પાકી નીચે પડે, બરાબર? એ વૃદ્ધિને અવરોધે છે. તો કે ભાઈ તેની અસરથી પર્ણો કરમાઈ અથવા ફળો પાકીને નીચે પડે છે. ઓકે, તો આટલી બાબતો મિત્રો આ અંતસ્ત્રાવમાં તમે નોંધી લેશો ખાસ. વનસ્પતિ અંતસ્ત્રાવ બે પ્રકારના, વૃદ્ધિ પ્રેરક અને વૃદ્ધિ અવરોધક. આ તો હોય જ પરીક્ષામાં, પ્રશ્નપત્રમાં તમને અંતસ્ત્રાવ વિશેનો પ્રશ્ન પણ ટૂંકા પ્રશ્નમાં જોવા મળે, બે ગુણના પ્રશ્નમાં પણ જોવા મળે. તો મિત્રો ખાસ તૈયાર કરી લો. ઓક્સિન, બરાબર, ઓક્સિન છે એમાં પરોના અગ્રભાગે હોય, એ સંશ્લેષણ થાય, કોષોની લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે. વનસ્પતિ ઉપર એક બાજુ પ્રકાશ પડતો હોય તો ઓક્સિન જે છે એ કયા, જ્યાં પ્રકાશ ન પડતો એ બાજુનું પ્રસરણ થાય છે. એટલે આમાં ઘણા મુદ્દા આપણે લખી શકીએ, પણ કેટલુંક મેં સમજાવ્યું છે કે વનસ્પતિ સૂર્યપ્રકાશ તરફ જઈ રહી છે તો શું કામ? એ ઓક્સિન જે છે એને કારણે, એટલે કે પ્રકાશ આવર્તન માટે જવાબ. એ વાક્ય પણ તમે લખી શકો, પ્રકાશ આવર્તન માટે કોણ જવાબદાર છે? ઓક્સિજન. પછી ભાઈ પ્રકાંડની વૃદ્ધિ કોણ કરે છે? જિબ્રેલિન. પછી ભાઈ સાયટોકાઇનિન શું કરે છે? કોષ વિભાજન કરે છે. અને આ શું કરે છે? એબ્સિસિક એસિડ છે એ વૃદ્ધિને અવરોધે, એટલે તેની અસરથી પાંદડાથી કરમાઈ જાય, ફળ પાકી નીચે પડે. એટલે તરત જ કહી શકાય કે ભાઈ ફળ જે પાકી નીચે પડ્યું એટલે કયા અંતસ્ત્રાવે કામ શરૂ કર્યું? વૃદ્ધિ અવરોધક. રેડી મિત્રો? તો આજનો આ મુદ્દો મિત્રો સરસ મજાનો તૈયાર કરો. Thank you. Manish Vinzuda, નમસ્કાર.